કેન્દ્ર સરકાર દ્વારા પાસ કરાયેલા ત્રણ કૃષિ બિલના વિરોધમાં ઘણા દિવસોથી ખેડૂતો દિલ્હી બોર્ડર પર આંદોલન ચલાવી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં પણ ખેડૂતો દ્વારા કૃષિ બિલનો વિરોધ કરાઈ રહ્યો છે અને સુરતમાં જહાંગીરપુરા ખાતે ગુજરાત ખેડૂત સંઘર્ષ સમિતિના નેજા હેઠળ એક દિવસના પ્રતિક ઉપવાસ અને ધરણા કાર્યક્રમ યોજાયો હતો, જેથી પોલીસ બંદોબસ્ત પણ ત્યાં ગોઠવાયો હતો.
ગુજરાત ખેડૂત સંઘર્ષ સમિતિની બેઠક મંગળવારે મળી હતી, જેમાં ગુજરાત ખેડૂત સમાજના આગેવાનોએ બુધવારના રોજ એક દિવસના પ્રતિક ઉપવાસ અને ધરણા કાર્યક્રમ યોજવાનું નક્કી કર્યું હતું. અંગે ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ જયેશ પાલે જણાવ્યું હતું કે બુધવારે ગાંધી ચિંધ્યા માર્ગે કોરોનાની ગાઈડલાઇનનું પાલન સાથે એક દિવસીય પ્રતિક ઉપવાસ કરી વિરોધ નોંધાવ્યો છે. ખેડૂતોએ જહાંગીરપુરાના જીન પરિસરમાં ખાનગી પ્રિમાઇસીસમાં જ એક દિવસના પ્રતિક ઉપવાસ અને ધરણા કર્યા હતા. જોકે પરવાનગી વગર કાર્યક્રમ હોય જેને લઈને પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો.
ખેડૂત સમાજ અને બીજા ગુજરાતના 23 સંગઠનો ભેગા મળીને ગુજરાત ખેડૂત સંઘર્ષ સમિતિ બનાવવામાં આવેલી છે અને જે ભારતીય કિસાન સંઘર્ષ સમિતિ દ્વારા જે કાર્યક્રમ આપવામાં આવે છે એનું અક્ષરશઃ અમે પાલન કરીએ છીએ. આજે ગુજરાત દેશના કિસાન સંઘર્ષ સમિતિ દ્વારા પ્રતિક ધરણાનો કાર્યક્રમ આપવામાં આવેલો છે. એનો ભાગરૂપે સમગ્ર ગુજરાતની અંદર તાલુકા મથકોએ અને ખેડૂતો પોતાના ઘરે બેસીને પ્રતિક ઉપવાસ કરવાના છે. અમે લોકો સુરતની અંદર અમારી ખેડૂત સમાજ ગુજરાતની ઓફિસ ઉપર અમે ધરણાનો કાર્યક્રમ રાખેલો છે. મને એવું લાગે છે કે જે રીતે પોલીસ તંત્ર અહીંયા મોજૂદ છે, અમને એવું લાગે છે કે અમને આ કાર્યક્રમ કરવા દેવાના નથી. એટલે આપના માધ્યમથી હું વહીવટી તંત્ર અને લોકોને જણાવવા માંગુ છું કે આ દેશમાં લોકશાહી ખતમ કરવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. આપ લોકો જાગો, નહીં તો જે બંધારણે આપણને મૂળભૂત અધિકાર આપેલા છે અભિવ્યક્ત કરવાના, એ અભિવ્યક્તિના અધિકાર ઉપર આ સીધી સુરતના અને ગુજરાતના પોલીસ તંત્રની તરાપ છે.
રમેશ પટેલ, પ્રમુખ, દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજના. અત્યારે ત્રણ કાયદાના વિરોધમાં દિલ્હીની બોર્ડર પર ભારતભરના સંગઠનો જ્યારે આ વિરોધ કરી રહ્યા છે, એ વિરોધ પ્રદર્શનમાં લગભગ 29 જેટલા ખેડૂતો શહીદ થયા છે. આ ખેડૂતોના માનમાં એક દિવસ પ્રતિક ઉપવાસનું આંદોલન અમે ગોઠવવામાં આવ્યું છે. દરેક ખેડૂત પોતાની ઓફિસમાં કાં તો પોતાના ઓફિસમાં એક દિવસ પ્રતિક ઉપવાસ કરવામાં આવે એવું પ્લાનિંગ જાહેર કરવામાં આવ્યું હતું. પરંતુ અત્યારે તમે જોઈ શકો છો, અત્યારે પોલીસને ખડકી દેવામાં આવી છે, અમારા અવાજ દબાવવાની વાત કરવામાં આવી છે. જ્યારે લોકશાહી છે ત્યારે ખેડૂતો પોતાના હક માટે લડી રહ્યા હોય, પ્રતિક ઉપવાસ કરી રહ્યા હોય, ત્યારે આ પ્રકારનું વાતાવરણ કેમ ઊભું કરવામાં આવે છે પોલીસ દ્વારા, એ મને સમજણ નથી પડતી. આ લોકશાહીમાં કોઈનો અવાજ દબાવી શકાતો નથી. અગાઉ બી અમારે આ જ્યારથી આ ખેડૂત આંદોલન ચાલુ રહ્યા છે ત્યારથી પોલીસ દ્વારા અમારા ઘરે રાત્રે 12-12, 1 વાગે પોલીસ ખડકી દેવામાં આવે છે. અમને કશે જવા દેવામાં નથી આવતા, નજર કેદ રાખવામાં આવે છે. આ બાબતે અમે હોમ સેક્રેટરીને ફરિયાદ કરવામાં આવી છે અને હાઈકોર્ટમાં પિટિશન બી દાખલ કરનાર છે, જેથી કરીને ભવિષ્યમાં જ્યાં કોઈ ખેડૂત આંદોલન પોતાનો હક રજૂઆત કરતા હોય ત્યાં પોલીસ દ્વારા દમનગીરી ન કરવા માટે એ રજૂઆત અમે પિટિશન દાખલ કરનાર છે.
ખેડૂતો કેન્દ્ર સરકાર દ્વારા પાસ કરવામાં આવેલા ત્રણ કૃષિ બિલ પરત લેવાની માંગ સાથે આંદોલન કરી રહ્યા છે. જોકે તેમ છતાં તેઓની માંગ સ્વીકારાઈ રહી નથી. તે દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજ દ્વારા આગામી દિવસોમાં 5 લાખ પત્રિકા વિતરણનો પણ કાર્યક્રમ યોજાનાર હોવાનું સામે જણાવ્યું હતું. અઝર કુરેશી સાથે પ્રકાશ વાળા, G 24 News.